મિત્રો, ફાઇનલી 20મા હપ્તાની સાચી તારીખ ઓફિશિયલ વેબસાઇટની અંદર મિત્રો આવી ગઈ છે. હું તમને તારીખ બતાડવાનો છું, કયા સ્થળેથી આ હપ્તો રિલીઝ કરવામાં આવશે એ પણ મિત્રો હું આજના વિડીયોની અંદર બતાડવાનો છું. હવે મારી પાસે આજના દિવસમાં બે મોટી અપડેટ છે. પહેલી અપડેટ એ છે કે જે બેનિફિશિયરી લિસ્ટ આપણે જે રોજ જોતા હતા એ આજે છેલ્લો દિવસ છે અપડેટ થવાનો. એટલે કે ઘણા બધા એવા ખેડૂત છે જે લોકોએ નવા ફોર્મ ભરેલા હતા, એ લોકોની અંદર આનું નામ મિત્રો આવી ગયું છે. ઘણા બધા એવા પણ ખેડૂત છે કે જેના નામ મિત્રો આજે સવારમાં નીકળી ગયા છે. ઘણા બધા મારી પાસે એવા કોન્ટેક્ટ આવેલા છે ઈમેલની અંદર. હવે તમારું નામ આમાં છે કે નહીં એ આજના વિડીયોમાં તમારે ખાસ ચેક કરવાનું છે. એવું ક્યાંક ના થાય કે આજના દિવસે તમે ચૂકી જાઓ અને તમને મિત્રો હપ્તો ના મળે, કેમ કે આજે છેલ્લો દિવસ છે મિત્રો. તમે તમારું સ્ટેટ, તમારું ગામ અહીંયા સિલેક્ટ કરી અને ગેટ રિપોર્ટ ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું છે. ત્યારે તમારી પાસે એક તમારી નામની લિસ્ટ આવી જશે. તમારા ગામની અંદર જેટલા લોકોને હપ્તા મળતા હશે એ બધાની મિત્રો તમારી પાસે લિસ્ટ આવી જાય છે. હવે આ લિસ્ટની અંદર તમારું નામ હોવું તે મિત્રો ખૂબ જ જરૂરી છે. આમાં તમારું નામ હોય તો મિત્રો તમને હપ્તો મળશે. તમારું નામ સપોઝ કે આની અંદર નથી તો તમને હવે ડાયરેક્ટ 21મા હપ્તાની મિત્રો રાહ જોવી પડશે, કેમ કે આજે છેલ્લો દિવસ હતો અને આ જે વિન્ડો છે મિત્રો એ ક્લોઝ થઈ ગઈ છે ઓલરેડી. એટલે કે તમારે ખાસ કરીને આજે જોવાનું મિત્રો આ રહેશે, કેમ કે આજે છેલ્લો દિવસ છે. તમે કાલે જોશો તો કાંઈ એનો મિનિંગ મિત્રો થતો નથી. હવે મેઇન મુદ્દાની આપણે વાત કરીએ કે ભાઈ આ તારીખ કઈ છે. જ્યારે પણ તમે આ પીએમ કિસાન યોજનાની ઉપર આવો વેબસાઇટની અંદર, તમે નીચે જાઓ એટલે કે તમને લાલ કલરથી આ તારીખ દર્શાવવામાં આવે. અત્યારે કઈ તારીખ છે? તો કે ભાઈ 19મા હપ્તાની તારીખ છે. તમે તો સર કહેતા હતા ને કે તારીખ અપડેટ થઈ ગઈ છે, અહીંયા તો મને ક્યાંય દેખાતું નથી. પરંતુ જે પીએમ ઇવેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે એમાં તમે નીચે જાઓ, અહીંયા બેનર પણ મારેલું છે અને તમે નીચે જાઓ એટલે કે તમને અહીંયા લખેલું દેખાય 2 ઓગસ્ટ 2025. 2 ઓગસ્ટ 2025ના રોજ આપણને આ 20મો હપ્તો જમા થશે. કેટલા ખેડૂતને જશે? તો 9.7 કરોડ એવા ખેડૂત છે જેને આ વખતે મિત્રો આ 20મો હપ્તો જે છે તે જમા થવાનો છે. સવારના 11 વાગે આપણને મિત્રો આ હપ્તો આપણા ખાતાની અંદર જોવા મળશે. લોકેશનની વાત કરીએ તો ઉત્તર પ્રદેશ વારાણસીથી મિત્રો આ વખતે આ હપ્તો જે છે તે મિત્રો રિલીઝ થવાનો છે. તો તમે હજી પણ ના ચેક કરેલું હોય કે તમારું નામ આ વખતે વેબસાઇટમાં છે કે નહીં, તો તમે ખાસ કરીને જાણી લેજો. આ વેબસાઇટ ઓફિશિયલ છે, એની લિંક પણ હું તમને ડિસ્ક્રિપ્શનમાં મિત્રો આપી દઈશ. તો 2 ઓગસ્ટે ફાઇનલી હવે આપણને આ હપ્તો આવવાનો છે. હવે આપણે નેક્સ્ટ સીધા મળીશું 21મા હપ્તા 4 મહિના મિત્રો પછી જે પણ અપડેટ હોય તે મિત્રો અપડેટ લઈને. તો આવી જ ઓફિશિયલ અને સાચી અપડેટ જો તમને રોજ જોતી હોય તો આ ચેનલને મિત્રો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.